આપણા રોજના કાર્યની શરૂઆત જે સૂર્યોદયથી થાય છે ને સૂર્ય સન્માનિત તારો છે, તે પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. તેની ફરતે જો એક ચક્કર લગાવવો હોય તો હજાર કિલોમીટરના વેગથી ચાલતા વિમાનમાં બેસીને ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્ઠાવીસ ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિલોગ્રામ થાય તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્ઠાવીસ કિલોગ્રામ થાય. આ ગુરુત્વાકર્ષણ શક્તિને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે અને તેની આસપાસ ફરે છે. પૃથ્વી તેનાથી પંદર કરોડ કિલોમીટર દૂર છે. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે.
હું બુધ છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. મારામાં આછો પીળાશ પડતો રંગ છે. મારામાં વાતાવરણ અને ઉપગ્રહ નથી. મને મને ધરતી પરથી સૂર્યોદય પહેલા અને સૂર્યોદય પછી જોઈ શકાય છે.
સૂર્યાસ્ત.
હું શુક્ર છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો જ લાગુ છું, જાણે કે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચાર આઠમાં ચંદ્રને મળતો આવું છું. મને એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણના કારણે મારો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળની વચ્ચે મારો સ્થાન છે. જ્યારે હું મારી મારી ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર દિવસ, રાત અને ઋતુઓની ઘટનાઓ ફક્ત અહીંયા જ જોવા મળે છે. મારે ઉપગ્રહ ચંદ્ર છે.
હું મંગળ છું. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારા ઉપર આછું વાતાવરણ છે. મારા પર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. મારા મારા પર વૈજ્ઞાનિકો જીવન વિકાસવાના પ્રયત્નો કરી રહ્યા છે.
હું હું ગુરુ છું. મારો રંગ આછો પીળાશ પડતો હું આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારી આસપાસ વાયુનું વાતાવરણ છે. હું સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારા હું સૌથી ઠંડો ગ્રહ પણ મનાઉ છું. મારે ઓગણએંસી ઉપગ્રહ છે, જેમાં વૈજ્ઞાનિકોના જુદા જુદા મત જોવા મળે છે. મારી જેવો મોટો ભીમકાય ગ્રહ દૂરબીનથી જોતા નાના ટપકા નાની ટપકાવાળી સપાટી ખૂબ સુંદર લાગે છે.
હું શનિ છું. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છું. ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. વલયોના કારણે હું જુદો તરી આવું છું. વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય મને પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે. મારા બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ છું. પૃથ્વી કરતાં એટલું દૂર કે સામાન્ય દૂરબીનથી દેખાતો પણ નથી. સૂર્યનું તેજ મારા પર આજે ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શેલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો. આ ગ્રહ ખૂબ ઠંડો છે.
મારું નામ નેપચ્યુન છે. મારો રંગ નીલા કલરનો છે. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારામાં પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતા જોવા મળે છે.